નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. વલસાડ જિલ્લામાં સતત વરસાદને કારણે કપરાડાના એક ગામમાં ભારે વરસાદ વચ્ચે અંતિમ યાત્રા નીકળી હતી. ગામમાં પાકી સ્મશાન ભૂમિ નહીં હોવાથી મૃતકના સ્વજનોએ વરસતા વરસાદમાં અંતિમ શૈયા પર તાડપત્રી ઢાંકી અને અંતિમ વિધિ કરવી પડી હતી. વલસાડના કપરાડાના ધારણમાળ ગામમાં આ ઘટના બની હતી. ગામમાં પાકી સ્મશાન ભૂમિ નહીં હોવાથી લોકો વરસતા વરસાદમાં જ અંતિમ ક્રિયા કરવા મજબૂર છે. ગામમાં એક વ્યક્તિનું અવસાન થતાં પરિવારજનોએ વરસતા વરસાદમાં અંતિમ યાત્રા કાઢવી પડી હતી. મૃતકના સ્વજનો છત્રી અને રેઇનકોટ પહેરી અંતિમ યાત્રામાં જોડાયા હતા. દર વર્ષે ચોમાસામાં કપરાડા અને ધરમપુર તાલુકાના જંગલ વિસ્તારમાં આવા દ્રશ્યો સર્જાય છે. સ્મશાન સુધી પાકો રસ્તો બનાવવા અને અંતિમ ક્રિયા માટે પાકું મકાન બનાવવા લોકો માંગ કરી રહ્યા છે.
અહીં એ પ્રશ્ન આજે અમારા સામે એવી ઘટના બની કે જ્યારે હું સરપંચ ચાલુ હતો ત્યારથી પાંચો પાંચ ગામના અંદર અમે એક પ્રશ્ન લઈને કેટલી વાર સરકારને લેખિત રજૂઆત કરી, મૌખિક રજૂઆત કરી, ઠરાવ ગ્રામસભાને ઠરાવના અંદર અમે રજૂઆત કરી, તો છતાં ધારણમાળ, ગાઢવી અને ઉંબરપાડા, કુમસેટ અને ભાઠેરી સ્મશાન ભૂમિના પ્રશ્ન હતા અને બાયોનો બી પ્રશ્ન હતા. એ થોડા કામ અમારું કોઈ બી એના સિવાયનું કામ થયું, પણ અમારું કહેવાનો મતલબ એક જ કે સ્મશાન ભૂમિનો પ્રશ્ન, રસ્તા અથવા મકાનો જ્યારે ઘટના અમારા સામે બને ત્યારે આજે તમને નજરે જોવા મળશે એવી પરિસ્થિતિ અમારા સામે વીતે, તો છતાં આજ સરકારે અમારી વાત ધ્યાન પર લીધી નથી આજ દિન સુધી અને કામ થયું બી નથી. એ માટે હું મેં સરકારશ્રીઓને નમ્ર વિનંતી કરીએ કે જલ્દ સે જલ્દ મારા ગામના અંદર જે ગામડામાં હજુ બી હાલ પરિસ્થિતિ એવી છે એવી ધ્યાન પર લઈ અને એ કામ પૂરું કરે એટલું હું સરકારને રજૂઆત કરીશું.
नाव नवीनभाई आहे आणि गाव धारणमाळ, गाढवी ग्रुप ग्रामपंचायतમાં येईल. परिस्थिती अशी आहे काय जे आपले कोणी पण स्मशानभूमीમાં अशी समयलं आणायचं हवा तर जास्ती तकलीफ पडत आणि घणा वर्षोથી ही तकलीफ चालत राहील आहे. जेथे करून आमची अशी माग आहे सरकार शिल्लक आहे आपले सम स्मशानभूमी आणि ह रस्ता रस्ता आहे ना ते आम्हाला मंजूर करायला सरकार शिल्लक आम्ही नम्र विनंती आहे.